જ્ઞાતિ હોય જ. એ ગઢવી હતા એટલે આટલા ફેમસ થયા છે. ખાલી એકલા કીર્તિભાઈ હોત ને તો અત્યારે એટલા આ પદ ઉપર ન હોત.
નમસ્કાર મિત્રો, અત્યારે ઠાકોર સમાજને કાર્યાલયમાં ના બોલાવતા Vikram Thakor અને ઠાકોર સમાજે ઘણો બધો વિરોધ કર્યો છે. ત્યારે અત્યારે એક વીડિયો સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. જ્યાં મિત્રો, Kirtidan ગઢવીએ એક ઇન્ટરવ્યૂમાં કહ્યું હતું કે કલાકારની કોઈ જાત નથી હોતી અને નાત પણ નથી હોતી તેવું તેમણે કહ્યું હતું. ત્યારે અત્યારે Sagar પટેલે તેમને વળતો જવાબ આપતા કંઈક કહ્યું છે તે જોઈ શકો છો અમારા વિડીયોમાં. પણ મિત્રો, પહેલાં તો તમે અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો અમારી ચેનલને અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો અને તમારું શું કહેવું છે તે જરૂરથી કમેન્ટ બોક્સમાં લખજો.
હું એમના વાતથી બિલકુલ સંમત નથી, કીર્તિભાઈના વાતથી, કેમ કે કલાકારની જ્ઞાતિ હોય જ. એ ગઢવી હતા એટલે આટલા ફેમસ થયા છે. ખાલી એકલા કીર્તિભાઈ હોત ને તો અત્યારે એટલા આ પદ ઉપર ન હોત. એટલે Sagar Patel પટેલ છે ને એટલે બધાના નજરમાં આવ્યો. હા, અવાજ હોય 100%, પણ સોનાના એક દાગીનો કરીને પબ્લિક સુધી પહોંચવા માટે એક શોરૂમની તો જરૂર પડે ને ભાઈ. તો આ જ્ઞાતિ એ શોરૂમ છે. એટલે ગમે તે એમના મનથી હવે એ પદ ઉપર એટલા બેસી ગયા હોય એટલે બધું આપણે મીડિયા આવે એટલે આપણે બોલવું હોય તો જીભ તો જે બોલવું હોય બોલી શકાય, બરોબર. પણ એક પટેલ છું અને એમાં કડવો પટેલ છું, નાખો બોલો છું, એટલે કહું કે ભાઈ જ્ઞાતિ સર્વસ્વ છે, જ્ઞાતિ વગર કશું ન થાય. એવું બધું એમના પદ ઉપરથી આપણે બોલીએ કે આજ મને મારું સન્માન કર્યું હોય તો હું એ બહાર આવીને એવું કહોત કે ભાઈ મારું સન્માન એ આખા ગુજરાતના તમામ કલાકારોનું સન્માન છે ને, તો હવે તમે જ્ઞાતિવાદ કોઈ રાખતા નહીં તો શું એ સ્વીકારો?